મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. આજ તો અમારે ક્યાં જવાનું છે અમને ખબર નથી. હવે જો બ્લોગમાં બના રહેજો તો તમને ખબર પડશે અમે ક્યાં જઈશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો.
અમારે જવાનું છે સર્કલમાં નવ્યાને.
નવિયા નવિયા બેન બે ગયા છે ઈસકે, અસ્મિતા ઈસકો નાખે છે. હાલો મિત્રો, જો આપણે સોડા આવી ગઈ છે અને હું નવિયા બેન જો ભાઈ સોડા પી છે. આપણે પાઇનેપલ ટુકડા મગાવી છે ને.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે છો ને તમે બધા? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો અત્યારે સર આપણે જમી લીધું છે અને જમી નવરા થઈ ગયા છે અને અત્યારે બ્લોગ શરૂ કર્યો છે અમે, કારણ કે આખો દિવસ તો ટાઈમ હતો નહીં અને કામ હતું ઝાઝું બધું, એટલે કાંઈ બ્લોગ બનાવવાનો ટાઈમ રહ્યો નથી. તો અત્યારે હવે નવ્યાને સર્કલમાં બેઠવા લઈ જવી છે એવી અને એ લસરપટ્ટી હિંચકાને એવું ખાવા એ કહેતી હતી મારે જવું છે, તો અત્યારે મેં લઈ જવી છે એમ. જો એમાં નવ્યા બેન તૈયાર થઈ ગયા છે.
હાલો મિત્ર, કે આવી જાઓ અમારે.
ક્યાં જવાનું છે આપણે?
અરે કઈ નક્કી નહીં હજી ક્યાં જાય, અહીંથી જાય છે પછી ખબર પડે.
ના, હિસ હિંચકા ખાવા લઈ જવાનું છે
હે, હિંચકા ખાવા જાવું તો લહરપટ્ટી, હા ભાઈ લસરપટ્ટી ખાવા જવાનું છે.
એવું છે.
હા તો હવે જોઈએ છે ક્યાં જાય, પછી બહાર જઈને પછી ખબર પડે. ત્યાં સુધી વીડિયો સર્કલ ને નવિયા બેન છે ને ગાડીમાં બેહાડા છે. ઓ અમારા નવિયા બેન જો નવિયા, હા અમારા નવિયા બેન છે મોટરમાં બેહીને વૈયા છે અને અસ્મિતા જો અહીં બેઠી છે.
આપણે સર્કલમાં આવ્યા છે, નવ્યાની તો ગાડીમાં બેઠવા ગયા હતા અને હું અહીંયા બેઠી.
સમજો આમ નવિયા બેન જો ભાઈ કે જો
હું હિંચકા ખાવા, હિંચકા જગ્યા હશે તો ખવડાવીશ એનો.
અમારે નવિયા બેન ને ઉતાવળ થઈ ગઈ છે. તો હાલો તો હવે જો નવિયા બેન હિંચકા ખાવા જવું છે તો હવે જોઈએ છે જગ્યા હોય તો બેહાડશું. એ અમારે નવિયા બેન જો નવિયા બેન ને લસરપટ્ટી ખવડાવે છે.
હાલ
લ્યો, હા હરાણું નહીં, લ્યો લ્યો લ્યો,
હાલ આપણે પાછા હાલ.
આવ્યો આવ્યો, જો જો નવિયા બેન બે ગયા છે ઈસકે, અસ્મિતા ઈસકો નાખે છે.
હા, હું ફૂલ નાખો લે કે ફૂલ નાખો.
હા ભાઈ, ફૂલ નાખો ભાઈ, ધીમે ધીમે નહીં. હા, હવે હરખી બે એમ કેમ કરે, પડી જાય.
હું
હા
બધાને ઘરે ન થાય બધા તો નાની છો. લે હાલો મિત્રો, નવ્યા છે ને જો ક્યાં છોડે છે, જો આ ક્યાં ચડશો તું? હે, તને આવડે ચડતા?
હવે ચડતા શું ન આવડે,
લે નહીં નહીં
અહીંથી ચડશે, અહીં ચડી જા.
હે
અમાર નૈયા બેન ક્યાં ચડ્યા છે જો,
પડીશ હો. જો કા અહીંયા પણ બે જા, પણ બે જા, બસ હવે આવા ધ્યાન.
અમાર નૈયા બેન ને જો રમે છે. ક્યાં જાવું? હા, કઈક જગ્યા હરખી લે પછી થાય ને.
અહીંયા ટાણીને ધક્કો મરાય. રામ બોલ્યા. આ લે આવડે તને?
અમારા નૈયા બેન જો પગે પગે મારે હો ભાઈ.
આ કેવી જા લોરી. બસ બસ ત્યાં ઊભી રે, જમા આવે. બસ હવે એમ ન હોય. એ આવ્યો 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 આવ્યો. લો
લ્યો પડાઈ ગયું.
ભલે કાઢ ને કાઢ ને કાઢ. ભલે નહીં તો બોલ નહીં ગોડે હો. બસ હાલ બસ. હું ન્યા નહીં, અહીંયા ન્યા નહીં આવ્યા. ઓલી જો હોય
હાલો મિત્રો, જો આપણે સોડા આવી ગઈ છે અને હું નૈયા બેન જો ભાઈ સોડા પી છે. આપણે પાઇનેપલ ટુકડા મગાવી છે ને એને જીરા મગાવી છે.
તાર પીવી? આ પીવી તારે?
હાલો મિત્રો, તો આપણે જો સર્કલમાં ગયેલા હતા ત્યાંથી વી આવ્યા છીએ અને અમારે જો નવિયા બેન શું કરે છે, વળ ખાઈ છે. તો હવે ઊંઘ આવે છે બેટા? હે, હુઈ જવું છે? હે, પૈસા પૈસા બતાવે છે.
પૈસા.
હાલો તો મિત્રો, આ વિડીયો આપણે પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું હવે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય, ટાટા કીજો. હાલો નવ્યા બેન, હાલો આમ, હાલો ઓકે, સારું આવજો, bye bye, tata, see you કરી બાય.